હું ફરીવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગઈ છું. ભાગોળમાં નામ તો બધાએ સાંભળ્યું જ હશે, ભાગોળ સ્વાદ મોજનું ઠેકાણું. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે રોજે રોજ પાંચસો કરતાં પણ વધારે અમદાવાદીઓ ખાણીપીણીની મોજ માણતા હશે, તે પણ એકથી એક વેરાયટી, જેની અંદર તમને અહીંયા આગળ પિઝા મળી જશે. એની અંદર વેરાયટીની વાત કરીએ તો onion pizza, tomato pizza, capsicum pizza, corn pizza, corn and tomato pizza, capsicum paneer pizza, paneer onion pizza, chilli garlic pizza, tandoori pizza, Mexican pizza, spicy paneer pizza, veg loaded pizza, margherita pizza, double cheese margherita pizza, Singh mushroom pizza, Bhagol special pizza. હવે વાત કરીએ ગાર્લિક બ્રેડની, જેમાં તમને cheese garlic bread, cheese corn garlic bread, cheese chilli onion garlic bread, supreme garlic bread મળી જશે. હવે વાત કરીએ મોમોસની, જેમાં તમને steam veg momos, steam paneer momos, fry veg momos, fry paneer momos મળી જશે. હવે વાત કરીએ અહીંયાની બીજી શોપ છે એની, જે સ્પેશિયલ પંજાબી મટકા બિરયાની, જેની અંદર કઈ કઈ અને કેટલી કેટલી વેરાયટી મળશે તે તમને જણાવી દઉં. ભાગોળ સ્પેશિયલ પંજાબી મટકા બિરયાની, હૈદરાબાદી મટકા બિરયાની, રજવાડી મટકા બિરયાની, પનીર દમ મટકા બિરયાની, કાજુ પનીર મટકા બિરયાની, કોલ્હાપુરી મટકા બિરયાની, દમ મટકા બિરયાની, જયપુરી મટકા બિરયાની, બુંદી રાયતા, onion salad, tomato salad, mix salad dish, દહીં, રોસ્ટેડ પાપડ, છાશ, આ બધી જ વસ્તુ તમને અહીંયા આગળ મળી જશે. અને મિત્રો, આ સિવાય અહીંયા આગળ લાઈવ પરોઠા હાઉસ પણ છે, જેમાં તમને મેથીના થેપલા, જેની અંદર ચાર થેપલા, ભાજી, દહીં અને ચટણી સાથે મળી જશે. તે સિવાય અહીંયા આલુ પરોઠા, આલુ ડુંગળી પરોઠા, આલુ ડુંગળી ચીઝ પરોઠા, આલુ ચીઝ પરાઠા, પનીર પરોઠા, પનીર ચીઝ પરાઠા, આલુ પનીર cheese paratha, mix veg paratha, mix veg cheese paratha, pizza paratha, Raja Rani paratha, Bhagol special paratha મળી જશે. આ તો વાત થઈ પરાઠાની. હવે વાત કરીએ મેગીની, જેમાં તમને મસાલા Maggi, veg Maggi, Schezwan Maggi, તડકા મેગી, વેજ તડકા મેગી, પંજાબી તડકા Maggi, peri peri Maggi, Kolhapuri Maggi, Bhagol special Maggi, extra cheese, extra butter, extra vegetable, extra masala Maggi મળી જશે. હવે વાત કરીએ પાસ્તાની, જેમાં તમને red sauce pasta, red sauce cheese pasta, white sauce cheese pasta મળી જશે. હવે વાત કરીએ બર્ગરની, જેમાં તમને આલુ ટિક્કી બર્ગર, Aloo tikki cheese burger, tango burger, tango cheese burger, ચટપટા cheese burger, Mexican cheese burger, tandoori cheese burger, Bhagol special burger મળી જશે. હવે વાત કરીએ સાદી સેન્ડવિચની, જેમાં તમને વેજીટેબલ સેન્ડવિચ, આલુ મટર સેન્ડવિચ, વેજ આલુ મટર sandwich, chocolate cheese sandwich, rabri cheese sandwich, pineapple jam cheese sandwich, mix fruit jam cheese sandwich, chilli chutney sandwich, bread butter સિંગ સેવ slice, chocolate slice, rabri slice, cheese slice મળી જશે. ગ્રીલ સેન્ડવિચ પણ તમને અલગ અલગ વેરાયટીમાં મળી જશે. ફ્રેન્કીમાં પણ તમને અલગ અલગ વેરાયટીનો ખજાનો મળી જશે. ફ્રેન્ચ ફ્રાઈસમાં પણ તમને અલગ અલગ વેરાયટી મળી જશે. ભૂંગળા બટાકામાં પણ અલગ અલગ વેરાયટી મળી જશે. આ દરેક વેરાયટીઓનો ખજાનો આપણા ભાગોળ સ્વાદ મોજનું ઠેકાણું મળી જશે, જેનું લોકેશન છે વસ્ત્રાલ એસપી ring road, Vastral metro સ્ટેશનની સામે, ભાગોળ સ્વાદ મોજનું ઠેકાણું, એસપી રિંગ રોડ, વસ્ત્રાલ, અમદાવાદ.